જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ઉપરોક્ત સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જેમાં સ્માર્ટ વીચ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી જેમાં તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મિટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું વાંદાઓરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપ્રત કરવામાં આવશે મારું નામ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્યનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે એ અંતર્ગત આજ રોજ પૂણા ગામ ખાતે આવેલ શાંતિ નિકેતન સોસાયટીમાં આજુબાજુની પૂણા વિસ્તારની સોસાયટીઓની પ્રમુખો આગેવાનો અને રહીશોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું અને એ મિટિંગની અંદર આગામી સોમવારે જે વાંધા અરજીઓ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સુપ્રત કરવાની છે તે અંતર્ગત લોકોને માહિતગાર કરવામાં આવેલા હતા અને વધુમાં વધુ ઘરે ઘરેથી આ વાંધા અરજીઓ થકી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે તેમાં પણ લોકો વધુમાં વધુ સાથ સહકાર આપે અને વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે આ જનઆંદોલનને પહોંચાડી શકાય તેની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ હતી